બંધારણના મસીહા બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ નિમિત્તે અમદાવાદ રાજકીય વાતાવરણ ગરમાયું. સારંગપુરમાં બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસે કોંગ્રેસના કાર્યકરો ભગવાન Buddha અને બાબા સાહેબની પ્રતિમાને પુનઃ સ્થાપિત કરવાના મુદ્દે ઉપવાસ પર ઉતર્યા છે. ત્યારે મેયર અને ડેપ્યુટી મેયર પ્રતિમાને પુષ્પાંજલિ અર્પવા જઈ રહ્યા હતા ત્યારે કોંગ્રેસના કાર્યકરોએ રોક્યા હતા અને બાદમાં ધક્કે ચડાવ્યા અને સૂત્રોચ્ચાર કર્યા. દરમિયાન સ્થિતિને કાબૂમાં લેવા પોલીસને હળવો લાઠીચાર્જ કરવાની ફરજ પડી હતી. ત્યારે દોડધામ થતા 6 યુવાનો ઘાયલ થયા. કોંગ્રેસે આ ઘટનાની આકરી ટીકા કરી.
જે દલિત સમાજના લોકો પોતાના ભગવાન Buddha ની પ્રતિમાનું અપમાન થતું હોય, ડૉક્ટર Ambedkar જેમણે દુનિયાનું સર્વશ્રેષ્ઠ બંધારણ આપ્યું હોય, જેના અધિકારોના કારણે આજે અમે બોલી શકતા હોય, એ મહામાનવની પ્રતિમાનું અપમાન થતું હોય, એના માટે ન્યાય માગતા હોય, એને પ્રસ્થાપિત કરવાની જગ્યા માગતા હોય, તે જગ્યા ના આપે અને દલિતો પર લાઠીચાર્જ કરવાનો શહેરનો મેયર આદેશ કરે. મેયર એમ કે આ લોકોને મારો, સાલા દલિતોને મારો, આ રીતે અપમાનજનક જાતિવાચક શબ્દો બોલીને એમણે દલિત યુવાનોને માર્યા છે. જેમાં બે
કોંગ્રેસની માંગ છે કે શહેરના કાગડાપીઠ વિસ્તારમાં કોર્પોરેશન દ્વારા દબાણમાં હટાવવામાં આવેલી પ્રતિમા પુનઃ સ્થાપિત કરવામાં આવે. મેયરને ધક્કે ચડાવ્યાની ઘટનાને ભાજપે વખોડી કાઢીને રાજ્ય સરકારને રાજ્ય સરકારના પછાત જાતિ કલ્યાણ મંત્રી ફકીર વાઘેલાએ રદિયો આપ્યો.
એ કોર્પોરેશનની અંદર માન્ય મેયરશ્રી સાથે મારે ચર્ચાઓ થઈ, દલિત કાઉન્સિલરશ્રીઓ અહીંયા બધા ઊભા છે, એમની સાથે ચર્ચા થઈ અને જે Buddha વિહાર તોડી પાડવાની વાત કરે છે એ બિલકુલ ઉપજાવી કાઢેલી વાત છે. કોઈ Buddha વિહાર આ કોર્પોરેશને તોડ્યો નથી, પરંતુ જે ગેરકાયદેસર જગ્યા હતી, ટીપી સ્કીમની જગ્યા હતી, ત્યાં જે સ્ટ્રક્ચર ઊભું થતું હતું એ કોર્પોરેશને રોક્યું છે. કોઈએ પણ કાંઈ તોડ્યું નથી કે દૂર કર્યું નથી.
બાબા સાહેબ આંબેડકરના મુદ્દે ભાજપ અને કોંગ્રેસ વચ્ચે આક્ષેપ પ્રત્યાક્ષેપનો દોર ચાલ્યો છે. અમદાવાદમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની 121મી જન્મજયંતિની ઉજવણી દલિતના હિતને બદલે રાજકારણમાં ફેરવાઈ ગઈ. કેમેરામેન નરેશ સોલંકી સાથે દેવશી બારડ, VTV, Ahmedabad.